જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. તો મસ્ત રહો, તંદુરસ્ત રહો અને જિંદગીની અંદર ખૂબ પ્રગતિ કરો. તો આજે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ, હા, હેપી મકર સંક્રાંતિ, હેપી ઉત્તરાયણ. બધાને જિંદગીની અંદર ખૂબ પ્રગતિ કરવાનું, પતંગ પતંગ આજ ચગાવજો મસ્ત. તો આજે આપણે બહાર જઈને માહોલ જોઈએ કે ઉત્તરાયણ કેવી છે. કેમ કે આપણે ઉત્તરાયણ કદી કરતા નહીં, આપણે પતંગ દોરીએ નહીં લાયા છે કે આપણને કોઈ રાતનો કોઈ શોખ નહીં, ખાલી એક્ટિંગ કરવી, કોમેડી કરવાનો શોખ છે. એટલે આપણે ઉપર જઈને જોઈએ છીએ કે ઉત્તરાયણના માહોલ કેવો છે ભાઈઓ. એક બાજુ પીપોળો વાગી રહ્યો છે ભાઈ, એક બાજુ પીપોળો વાગી રહ્યો છે, એક બાજુ ડીજે વાગી રહ્યું છે સરસ મજાનું. અને તમે જોઈ શકો છો પતંગ ચગતા થઈ ગયા છે થોડા થોડા. પહેલાં જેવી ઉત્તરાયણ નહીં, પહેલાં તો બહુ સરસ ઉત્તરાયણ હતી, બહુ હરખ હતો ઉત્તરાયણનો, બહુ પતંગે ચગતા, પરંતુ અત્યારે બહુ ઓછું થઈ ગયું છે ઉત્તરાયણનું. જે માહોલ હતા ઉત્તરાયણના એ માહોલ હવે રહ્યા નથી. અને વાપરવાનો શોખ નહીં ઉત્તરાયણનો. હેપી ઉત્તરાયણ, મજામાં જલસા. તો ઉત્તરાયણ સાજ બધા હેપી ઉત્તરાયણ કીધી અને બન્યા રહેજો વિડીયોમાં. પાછલો કેમેરો કરીને તમને બતાવીશ કે ઉત્તરાયણ કેવી છે. થોડા થોડા પતંગ ચગે, જેટલા તો પતંગ કહી શકતા નહીં, પણ બપોર પછી ચગે તો ચગી, કેમ કે બપોર પછી પવન રહેશે. અત્યારે થોડું પવન ઓછું છે, એના કારણે ગાયને પૂરો નાખવાનો, કૂતરોને લાડવા ખવડાવવાના. અને જુઓ દોસ્તો, બહારનો માહોલ એવો છે કે સ્પીકરોમાં ગીતો વાગે છે. સ્પીકરોમાં ગીતો વાગવાના કારણે શું છે કે કોપીરાઇટ આવે, બરાબર છે ને, આપણો વિડીયો ફેલ જાય, બરાબર છે. આ તમે ગીત સરસ મજાનું વાગે છે, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. અને પાણી ગરમ મેકી દીધું છે, મેં તો નહીં લીધું છે, પરંતુ રીનાએ નાહવાનું છે. તો મિત્રો હેપી ઉત્તરાયણ અને ધ્યાનથી પતંગ ચગાવજો અને જોઈને પતંગ ચગાવજો, તમને કોઈ નુકસાન ના પહોંચે એ ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. હેપી ઉત્તરાયણ, જય માતાજી, રામ રામ. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.